ભારત પાકિસ્તાનની સરહદે બનાસકાંઠા જિલ્લાના વાવથરાદના સરહદી ધરણીધર તાલુકાના ચોથર નેસડાની પ્રાથમિક શાળામાં આજરોજ શાળાના આચાર્યના અમદાવાદમાં વસતા મિત્રો દ્વારા ચોથર નેસડા પ્રાથમિક શાળાના તમામ બાળકોને ત્રણસો જેટલા ગરમ સ્વેટર તથા મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તબક્કે તમામ દાતાઓને ધરણીધર ભગવાનનો ફોટો અને સાલ ઓઢાડીને શાળા સ્ટાફ દ્વારા સન્માન પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામના અગ્રણીઓ, શાળાના સ્ટાફ હાજર રહ્યા હતા. શિયાળાની ઋતુની ઠંડીની શરૂઆતમાં જ ગરમ સ્વેટર મળતા શાળાના તમામ બાળકો ખુશખુશાલ થયા હતા. અર્જુનસિંહ રાજપૂત, Divyang News, Vavtharad, Banaskantha.